નવરાત્રી તૈયારીઓ હાલ પૂરજોશ માં નવરાત્રી દરમિયાન સુરક્ષા વ્યવસ્થાનું મુખ્યત્વે ધ્યાન રાખવામાં આવશે સુરત પોલીસ દ્વારા પણ કોઈ કચાસ છોડવામાં નથી આવી શહેરમાં નવરાત્રી દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ આયોજકો પણ નિયમોનું ચુસ્તપણે પાલન કરે તે માટે સૂચન સુરત શહેર પોલીસ કમિશનર કચેરી ખાતે પોલીસ કમિશનર અનુપસિંહ ગેહલોતની અધ્યક્ષતામાં એક મિટિંગનું આયોજન

उनके संबंध में चर्चा हुई और सभी को डिटेल में बताया गया है कि डूज एंड के बारे में सिक्योरिटी के बारे में सेफ्टी के बारे में जो जो परमिशंस लेनी है उन सब के बारे में चर्चा हुई और सारे हम सूरत पुलिस परिवार जो है वो एकदम प्रतिबद्ध है कि शांतिपूर्ण तरीके से और सुरक्षित तरीके से गरबा का आयोजन सूरत सिटी में हो